দেখোন বাইৰে কি চাই নাই તું સાધારણ ખેલાડી છે એ જ દેખ કે છે તું સાધારણ ખેલાડી છે એ રંગેલા ભાઈ આર પાત ને ભાઈ અમાર ઈ નો સા ના આર પાત ને ભાઈ જે સા ના દીધો ના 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 ખલે એ જ ભાઈ જો તું લે તું ના એ જ ધોન જા એ જ ધોન જા ભાઈ એ જ નક્ષર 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 ભાઈ હા હા એ જ દોર ભાઈ એ બેટા કી કાળા ભેંસી ભાઈ ક્યુ છે ભાઈ દોર એ છે ભાઈ રે ભાઈ પ્રતામ પ્રતામ દોર ભાઈ એ જ ભાઈ એ જ ભાઈ

બસ આ પડતા દોશી દાન પડાય ભાઈ એ જ દે ભાઈ આ પણ કોઈ ભાઈ હાથે નર ડાયમંડ માંગતા હોય એ જ દે ભાઈ આને ભાઈ દેનો કમ દરી આસર હા દે ઉત પાછો દઈ ને નહી દઈ લેના ભાઈ આમાં શું છે ગુણપતિ પૂરી આ દેનો કમ દરી આસર ભાઈ ના બધું આ દેનો કમ દરી સહી તો હોતી એ સાધારણ ખેલાવા એ